તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો દિલ્હીની અંદર 2 દિવસ પહેલાં મિત્રો જે બોમ્બ બ્લાસ્ટ થયો છે તેને લઈને ખાસ કરીને 6 સૌથી મોટા ખુલાસાઓ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, ત્યાર પછી તપાસ કરવામાં આવી હતી, પોલીસને સૌથી મોટા પ્રૂફ અને દસ્તાવેજો મળ્યા છે કે જેનાથી જાણવા મળ્યું છે કે આ હુમલો જે છે તે એક મોટો ટેરર એટેક હતો, એટલે કે આપણા ભારત દેશ ઉપર કંઈક મોટું થવાનું હતું જેને બચાવી લેવામાં આવ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો શું શું મોટા સૌથી 6 ખુલાસાઓ કરવામાં આવ્યા છે, ફટાફટ માહિતી મેળવીએ. ત્યાર પછી ખેડૂતોની લોન માફ અને દેવું માફીને લઈને જે સરકારી પેકેજને લઈને સૌથી મોટા સમાચાર છે તેના વિશે વાત કરવાની છે. તો પહેલાં મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો બૂમ બ્લાસ્ટની અંદર 6 મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. તેમાંથી પહેલો મોટો ખુલાસો છે કે સુરક્ષા એજન્સીઓએ આ ઘટનામાં સામેલ લોકોને પકડવા માટે દરોડા પાડ્યા હતા, જેના કારણે ગભરાટ અને હતાશા
કારણે આ બ્લાસ્ટને અંજામ આપવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ કે દિલ્હીની અંદર જે આ બ્લાસ્ટ થયો તો આતંકીઓ દ્વારા મિત્રો કંઈક મોટો પ્લાન હતો, આનાથી પણ મોટો બ્લાસ્ટ કરવાનો હતો, પરંતુ ઉતાવળમાં બ્લાસ્ટ કર્યો હોવાનો અહેવાલમાં સામે આવ્યો. આ બ્લાસ્ટ જે છે તે મિત્રો પ્રી પ્લાન્ટ હતો, એક્સિડેન્ટલ કે તપાસ દરમિયાન જાણવા મળશે તે ખબર પડશે ત્યારે, પરંતુ બોમ્બ જે છે તે મિત્રો સમય પહેલાં જ ફાટી ગયો હતો અને સંપૂર્ણપણે ડેવલપ નહોતો થયો એવી મિત્રો સમાચાર આવ્યા. એટલે કે મિત્રો, જે આ બોમ્બ બ્લાસ્ટ થયો છે તે ખાસ જે સમયે બોમ્બ બ્લાસ્ટ કરવાનો હતો
તેના પહેલાં જ થઈ ચૂક્યો છે એક્સિડેન્ટલી અને સંપૂર્ણપણે બોમ્બ ના બન્યું હતો, છતાં પણ મિત્રો જે છે તે બ્લાસ્ટ થઈ ગયો હોવાને કારણે મિત્રો ઓછા લોકોના મૃત્યુ થયા છે તેવું તપાસમાં હાથ આવ્યું. કારણ કે આ તેઓ જે છે તે મિત્રો મોટા મકસદ સાથે આવ્યા હતા, આનાથી વધારે મિત્રો ટાર્ગેટ કરીને આવ્યા હતા, પરંતુ જે મોટું થવાનું હતું એ મિત્રો બચાવ થયો. તેની સાથે મિત્રો ચોથો સૌથી મોટો ખુલાસો થયો છે કે શંકાસ્પદ વ્યક્તિઓ જે છે તે આત્મઘાતી કાર બોમ્બ બ્લાસ્ટની નોર્મલ પેટર્ન ફોલો નહોતી કરી. તેણે ન તો કારને કોઈ ટાર્ગેટ સાથે ટકરાવી
તો કે મિત્રો જાણી જોઈને ક્યાંય અથડાવી, એટલે કે મિત્રો ગાડીમાં બેઠેલો જે વ્યક્તિ હતો તેમણે મિત્રો જે છે તે ખાસ કરીને ટાર્ગેટ પૂરો નહોતો કર્યો, કારણ કે બાજુમાં ફૂટપાથ ઉપર ઘણા બધા લોકો હતા, ત્યાં જઈને મિત્રો બ્લાસ્ટ કર્યો હોત તો વધારે લોકોના મૃત્યુ થયા હોત, પરંતુ એક્સિડેન્ટલી મિત્રો આ બોમ્બ બ્લાસ્ટ થઈ ચૂક્યો છે, એટલે કે પહેલાં થઈ ચૂક્યો હશે, ટાર્ગેટ જે છે તે મિત્રો અધૂરા રહ્યા છે. અને મિત્રો સૌથી મોટી વાત આવી રહી છે કે ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર 3 સૌથી મોટા આતંકીઓ ઝડપાયા હતા એના આગલા દિવસે, અને ફિરોજાબાદ અને મિત્રો
ખાસ કરીને જે યુપી લાગુના જે વિસ્તારો છે, ફરીદાબાદ લાગુના વિસ્તારો, ત્યાંથી મિત્રો 3000 કિલો જેટલો આરડીએસ પણ મળ્યો હતો. તો મિત્રો આ જે છે તે દેશ ઉપર કંઈક મોટો ટાર્ગેટ કરીને આવ્યા હતા અને અંદાજિત 100થી વધારે લોકોના મૃત્યુ નિપજવાને લઈને મિત્રો પ્લાન કરીને આવ્યા હતા, પરંતુ જે છે તે મિત્રો ભારતીય પોલીસ અને જે ઇન્ટેલિજન્સ જે છે તેમને મિત્રો બચાવ કામગીરી હાથ ધરી અને ખાસ મિત્રો આ જે મામલો હતો તેને નાના બ્લાસ્ટમાં જ મિત્રો અંજામ આપવા સુધી મજબૂર કર્યા આતંકીઓને, કારણ કે મિત્રો આતંકીઓ જે છે સાથે ભારતમાં આવ્યા હોવાનું સામે આવ્યું હતું.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતવાસીઓ તૈયારમાં રહેજો. બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બનવા લાગ્યું છે અને ખતરો ગુજરાત ઉપર તોડાઈ રહ્યો છે. જ્યાં મિત્રો, ફર્સ્ટ યાર્ડે ફરી એકવાર મિત્રો ગુજરાતના ખેડૂતોને, ગુજરાતવાસીઓને સામનો કરવો પડી શકે વરસાદનો અને વાવાઝોડાનો, કારણ કે મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અગાઉ પણ આગાહી કરતા કહ્યું હતું કે 18 નવેમ્બરથી ઉપસાગર બંગાળની ખાડીની અંદર હળવું દબાણ ઊભું થશે અને 23 નવેમ્બર સુધીમાં ભારે